આજે આપણે ગોળના વિશેષ જે ફાયદાઓ જે છે, ગોળ જે છે તે ઔષધિનું કામ કરે છે. આજકાલ ખાંડનો પ્રયોગ એટલો બધો વધી ગયો છે કે આપણે ગોળને ભૂલતા ગયા છીએ, પરંતુ જો તમે ગોળના ફાયદાઓ જાણશો તો તમે ખાંડ જે છે આ ખાંડને છોડી અને ગોળ ચોક્કસથી ખાવાનું રાખશો. મિત્રો, આજકાલ તમે દાળ, શાક વગેરે આમાં પહેલાં ગોળનો ઉપયોગ થતો હતો, પરંતુ આજકાલ જે છે તે ખાંડનો પ્રયોગ વધતો જાય છે. આ ખાંડ જે છે તે ખૂબ જ આપણા શરીર માટે હાનિકારક છે અને ગોળ જે છે તે અદ્ભુત ઔષધિનું કામ કરે છે. આ ગોળ જે છે તે પાચન તંત્રને મજબૂત કરે છે. ગોળની અંદર પાચન એન્ઝાઇમ્સ હોય છે જે પાચન તંત્ર આપણું જે છે તેને મજબૂત બનાવે છે. ગોળ ખાવાથી કબજિયાત, ગેસ જેવી સમસ્યાઓ જે છે તે થતી હોતી નથી. જો આપણે ગોળ ખાઈએ તો આપણું લોહી જે છે આ લોહીને શુદ્ધ કરવામાં આ ગોળ જે છે તે મદદરૂપ થાય છે. આ સિવાય ગોળ જે છે તે એનર્જી બૂસ્ટરનું કામ કરે છે. આપણા શરીરમાં ઉર્જા આપે છે. જે આપણા શરીરમાં કમજોરી હોય છે તેને દૂર કરે છે અને આ ગોળ જે છે તે મેટાબોલિઝમ જે છે તેને સુધારે છે. મિત્રો, વજન ઘટાડવામાં આ ગોળ જે છે તે ખૂબ જ મદદરૂપ થાય છે. આ સિવાય આપણી ઇમ્યુન સિસ્ટમ જે છે તેને મજબૂત બનાવે છે. મિત્રો, આવી રીતે ગોળ જે છે તે આપણા સાંધાના જે દુખાવો જે છે તેમાં ખૂબ જ મદદરૂપ થાય છે. કેલ્શિયમ અને ફોસ્ફરસથી જે ભરપૂર આ ગોળ જે છે તેનું સેવન આપણે કરવું જોઈએ. આ ગોળ જે છે તે ઔષધિનું કામ કરે છે, એટલા માટે આપણે ખાંડને છોડી અને ચોક્કસથી આપણે ગોળનો પ્રયોગ કરવો જોઈએ. Thank you.